તો હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય રામાપીર બધાને. કેમ છો બધાય મજામાં ને? તો જો ઉતરાયણ ઉપર અમે આવી ગયા છીએ ધાબામાં પતંગ ચગાવવા. હા જો દેવાંશી ચડાવે છે એનું બલૂન. દક્ષા બેસી ગઈ ખુરશીમાં અને વિવાન જો પતંગ ચગાવવા મથે છે. તમે બધા કેવી ઉતરાયણ કરો છો? જો દેવાંશી કે કાંઈ પોચ છે. હાય તો ક્યાં બધાને? હાય. જો એ તો પતંગ ચગાવવા, વિવાન જો પતંગ ચગાવવા મથે છે. દક્ષા જો અહીંયા બેસી ગઈ.
હું પતંગ જોઉં છું.
એ પતંગ જોવે છે, એને કઈ ચગાવતા નથી આવડતું. કે આવડે છે? જેવી તેવી આવડે છે. તારે શું જોવું છે? બલૂન તારું આમ જો, આમ ટીંગાણું, એનું બલૂન વહી ગયું જો. નાનો છોકરો ઉડાડે.
શું ઓલો ધોળિયો આવે છે, આવે છે.
ગલોટિયા ખાય.
બસ હવે
ભાઈ આજુબાજુના ધાબા ઉપર ગીત બહુ બધાય વગાડે છે, પંપુડા બહુ વગાડે છે, એટલે અવાજ બહુ થાય છે.
કઈ અત્યારે કયું સોંગ આવે છે ખબર? પદ્માનું આવે છે, પદ્માનું પદ્માનું ટ્રેન્ડિંગમાં હાલે છે.
હા, પદ્માનું સોંગ વાગે જો. તને આવડે ગાતો? થોડુંક તો ગા.
મામા મારી પદ્માને કેજો,
નહીં આવડે ને, એમ નો આવે. હું ગાઉં જો.
એ પદ્માને કેજો તમે ઝાઝા કરીને જુહાર અધૂરી રે.
એમ નો આવે, એમ નો આવે, મને આવડે,
તો તો તમે ગાવ તો.
મને આવડે હો. કોઈ દાંત ન કાઢતા, જેવું આવડે એવું થોડુંક ગાઈને સંભળાવું હો. પેલા લાડવો ખાઈ લો. ગાવ દેવાંશી હું.
એવું આવડે હો, દાંત નો કાઢતા કોઈ. કે મામા મારી પદ્માને કેજો મારા જાજા કરી લે જ્વાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારાજ. કેવું ગાય
વાહ વાહ વાહ, ક્યા બાત હે.
આવડે જ કેવું થોડું ઘણું. જો આ બધા પતંગ ઉડાડી ત્યાં સુધી ઉડાડી, હવે જો ભૂખ્યા થયા ને તો જો નાસ્તો કરવા બેસી ગયા. હા જો સેવડી ખાય. તું શું ખાય છે?
આવી જો ને
તારે લાડવા નહીં ખાવાના? આ જો સેવડી છે, હા લાડવા છે, સિંગના બનાવ્યા, તલના બનાવ્યા.
સેવડી ખાઈશ ને કા દેવાની
સેવડી કેટલી ની લેવી?
એક ભારો
એક બારો પણ કેટલાનો આવ્યો?
દોઢસો નો
અમારે જો અહીંયા સુરતમાં દોઢસો રૂપિયાની શેરડીનો ભારો આવ્યો છે.
તો બધી મસ્ત છે હો,
તમારે શું ભાવની હતી કોમેન્ટ કરી દેજો.
તો મસ્ત મસ્ત સેવડી છે,
જો કાળી શેરડી છે મસ્ત.
દોઢસો નો ભારો.
અમારે દોઢસો માં આવી હતી. તમારે અહીંયા શું ભાવ હાલે? હા દેવાંશી જો ક્યારની ખાય છે, કેટલી ખાઈ ગઈ તું? એ જો બોલતી લાડવા નહીં ખાવાના તારે?
હજી પાછી સાંજના પતંગ સગાવવાની.
હજી એને પતંગ ચગાવવાની બાકી છે. આ તો હજી મેં જ ચગાવી છે, એને તો હજી બાકી છે. એને કઈ આવડે નહીં એટલે અત્યારે ચગાવે.
ના ના આવડે છે હો, હું સગાવું પછી તમને કહીશ.
આપણે ચગાવી દેવી ત્યારે ઉડાડે.
ના ના હો આવડે છે, હું સગાવું ને પછી તમે કહેજો મને.
લાડવો તો લાય, મારે લાડવો ખાવો. હાલો તમે નાસ્તો કરવા જો ધાબા ઉપર. હા જો લાડવા બનાવ્યા મસ્ત,
એ પેલા એકવાર હુકડી બનાવી હતી ને તે કડક પાણા જેવી થઈ ગઈ હતી, તે હુકડીની જગ્યાએ હાલફેર લાડવા બનાવ્યા.
સિંગના લાડવા છે, મસ્ત છે. હાલો ખાવા.
એ પાછા બીતા બીતા લાડવા બનાવ્યા, પણ મને એમ થયું બગડી જશે એમ, પણ સારા બની ગયા.
કેમ બીતા બીતા
આમ તો રસોઈ બનાવતા બધી આવડે, પણ એકાદી ફેર શીખવું પડે એટલે આવડી જાય.
તારે નહીં ખાવા લાડવા? મારો નહીં બીજો લે.
હાલે હાલે, ઘરવાળાનું યાટું હાલે કા ભાઈ.
જો દેવાંશી લાડવા હંતાડી આવી. હો. કેમ હંતાડી દીધા? મારે ખાવાના છે હજી, લાય.
હાલો તમારે લાડવો. આ સોંગ કેવા મસ્ત મસ્ત વાગે છો. આ હિતેશ થોડું મોટું
હા મોટું પતલું તું મોટી છો.
તું મોટો ને હું પતલું.
આ મોટું પતલું
દેખાય ને બહુ આઘું છે.
મોટું હતું, મોટું.
હા, મોટું ને હું પતલું છે ને, અમારી જોડી મોટું પતલું ની જોડી. હા, જો પતંગ લૂંટીને ભેગી કરી. પતંગ કઈ ઉડતી નથી તા લૂંટીને જો ભેગી કરી.
લૂંટેલી નથી.
બે ત્રણ આયા પડી. પવન કઈ છે નહીં તમારે, પવન એટલો બધો છે નહીં કે ઉડતી નહીં તો પતંગ. તો અમે જો હવે નિરાંતે બેસી ગયા ઘડીક પતંગો જોઈએ બીજા ઉડે.
આ બધા ધાબા છે ને, આ બબે ત્રણ ત્રણ માળ છે ને, આડા નડે છે ને તે પવન જ નથી આવતો.
આ બધા બબ્બે ત્રણ ત્રણ માળના ધાબા છે, એ બધા આડા નડે છે જો. એટલે કઈ ઉડાડવાની મજા આવતી, બીજા બધા ઉડાડે ને અમે જોઈને મોજ કરવી.
તો હલો ફ્રેન્ડ્સ, બપોર પડી ગયા છે અને જો બપોરા કરવા બેઠા છે. આજે શું છે?
તો શેરડી ખાઈ ખાઈને બધા થાકી ગયા, પતંગ ઉડાડીને થાકી ગયા, આવી ગયા હવે જમવા. તો ટાઈમ તો નહોતો રસોઈ બનાવવાનો, એટલે આપણે ઓનલાઈન ઓર્ડર કરી દીધો હતો. તો આપણે છોલે ભટુરે આવી ગયા છે. તો હાલો તમે બધા પણ છોલે ભટુરે ખાવા. પતંગ બહુ ઉડાડી એટલે ભૂખ પણ બહુ લાગી છે, એટલે ઓનલાઈન મંગાવી લીધું મસ્ત.
હમ અને બપોર પછી કઈ જગ્યાએ જવાના છે એ vlog પછી પાછો અમે અપલોડ કરશું.
હા,
દેવાંશીને જવું છે લસરપટ્ટી ખાવા, તો હવે કઈ જગ્યાએ જાવી હજી તો કાંઈ ફાઇનલ નથી થયું, તો પછી vlog અપલોડ કરશું. તો હાલો બધા બપોરા કરવા અને
આજનો vlog ગમે તો લાઈક અને શેર કરી દેજો અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.
બાય.